સંતાડી ને કંતાડી બેસાડી લેવા જીતી.
ચેમડા ઉપડ્યા છો બા?
અરે બટી, કોથમીર લેવા દોહરો બજારમાં.
હવે આ બાજુ તો મોહણિયા છે.
શું વાત કરે છે? તો બજાર ચી બાજુ છે?
હવે બજાર તો તમે જે બાજુથી આયા ને ઈ બાજુ છે.
અલ્યા, કાલ તો બજાર આ બાજુ હતી, રાતો રાત શિખર કઈ રીતે બદલી ગયું બધું?
આ ડોંગરા ડોહાનું ભોડું જારથી ભેકડા ભટકાણું છે ને તારનું બિચારાનું મગજ જ ફરી ગયું છે. હે બા, કોથમીર શું કરવી છે?
અરે બટી, તારી માને ચા કોથમીર વગર વટાણાનું શાક ભાવે છે કે?
મારમાં ઈ વળી ચાલ લાયા?
હવે ચાલ લાયા એટલે સાઠ વર્ષ પેલા હાથ ફેરા ફરીને લાયો છું હું હુવે.
અરે બા, ઈ તમે સપનામાં ફેરા ફર્યા હશો. તમને કોઈ કીધું નહીં કે તમે પિયર નોમચીન વઢાશો?
હવે કાળ મોઢા કેવી વાત કરે છે, ખુદના બાપને વાઢો કે શરમ નથી આવતી?
મારો બાપ? અરે બા, હું તો પસોડાનો છોકરો છું.
હવે તારા બાનું તોરડું પસણાનો છોકરો છે, તું મારો જ છોકરો છે, વહુને સમજી ગયો?
આ ડોહા પાસે થોડી વાર ઉભો રહ્યો ને તો આરે હપડોનો મારો બાપ થશે.
બટી, તાર બાઈ હાટું સોગઠું લેતો આવજે, એના દાળમાં નાખેલી શીંગ બળી સવરાતી નથી. આ ઉંમરમાં બળ્યું જરીક હેડું તોય હવાશ સડે બ્રો, હવાશ. આ જીલો બદલાયો છે ને મને રોડ ઉપર લાયો હરો. અલ્યા, ચેમડા ઉપડ્યો છે સોથા?
સોથો?
અરે અરે અરે, આ ફરલ મગજનો મને ચા ભેટો થઈ ગયો. અલ્યા ડુંગરા, હું સોથો નથી, હું ઘોભો છું, ઘોભો. અલ્યા, તું કાલ તો સોથો હતો, રાતો રાત ઘોભો કઈ રીતે બની ગયો બળ્યો? અલ્યા, રાતો રાત નહીં, હું જલમથી જ ઘોભો છું. એવું છે એમ ને? બળ્યું વિહરાઈ ગયું હશે. પણ આ બોરિયા બિસ્તરા ભરીને ચેમડા ઉપડ્યો છે? ડોશીએ કાઢી મેલ્યો શું ઘરમાંથી? હવે હું તો અખંડ વાઢો છું, ડોશી ચોથી તોડામાંથી હોય. હા, એટલે હું વિચારું કે તારા લગ્નના જમણવારમાં મને ચમ નતો બોલાયો? તો તાર છોકરા કાઢી મેલ્યો છે? અલ્યા મગજ વગરના, લગ્ન જ નથી કર્યા તો પછી છોકરા ચા વરસાદના સોટા ભેગા પડ્યા હશે. સમજી ગયો, સમજી ગયો. મેં ચોક લખેલું વાંચ્યું તું કે લગ્ન ના થયા હોય એને છોકરા ના હોય બળ્યું. પણ તું ઉપડ્યો ચેમણા? હું દૌરો વાય થરાદ. ચમ અહીંયા હગું જોવા જાહેરો તું? હવે મહણિયામ પોકવાની ઉંમરે છોકરી જોવા થોડું જવાય. આ તો જીલ્લો બદલાઈ ગયો છે ને એટલે અહીંયા રેવા દોહરો હું. એવું છે એમ ને? હારું હારું, જા શાંતિથી. આની હારે માથા કૂટવા રહ્યો ને તો અહીંયા ચિયોક મારા ઘર ઉપર કબજો કરશે પરો. હારું હેડ ડોંગરા, મળા પસે. અમારા જમાનામાં તો ખાલી તારીખ ને વાર બદલાતા, આજકાલ તો જિલ્લાય બદલી જાય છે. બોલો, કળજગ આઈ ગયો ભાઈ, કળજગ.
આ ટાઈટ પણ ઘોડાની બહુ એવી પડે છે ને. ચમડા હેડ્યા ઘોંભા બા?
અલ્યા, ગફુરાનો ફોન આવ્યો તો કે આપણે જિલ્લો બદલી ગયો છે, એટલે મેં કીધું હવની પેલા અહીંયા જઈ અને હારા મકાન ઉપર કબજો કરું ઉપરો.
એવું છે એમ ને?
હવે દોતિયા શું પીલે છે? તારે આબુ હોય તો તું હેડ ભેગો. અને હું તો કઉ છું તાર કાકાને કરી ફોન અને અહીંયા કે બોરિયા બિસ્તરા ભરીને આવે અહીંયા.
અરે ઘોંભા બા, ખાલી જિલ્લો બદલ્યો છે હવે.
આ તો મેં તો કીધું તાલુકો બદલ્યો છે.
અરે મારા બા, મારું કહેવાનું એમ થાય છે કે તમારા જિલ્લાનું નામ બદલ્યું છે, તમારે રહેવાનું તો તમારા ઘરે જ છે, અહીંયા નથી જવાનું.
હવે એવું થોડું કઈ હોય. ગફુરે મને ફોન કરીને કીધું છે કે બધું અપુ ડપુ કરાવજો પૂરું ને.
અરે અપુ ડપુ નહીં, અપડેટ કરાવવાનું કીધું હશે. આ તમારા બધા ડોક્યુમેન્ટ કાગળિયા હોય ને એને અપડેટ કરાવવાનું કીધું હશે તમને.
હા, પણ આપણે અહીંયા ઘર તો હાલશે નહીં અપડુ ડપટુ કરાવવા પૂરું તો. હવે અહીંયા કોઈ ખાહડે ના હાલે.
ખાધે તારા બાપની સોગન?
મારા બાપની સોગન બસ, અને ભેગી તમારા બાપની સોગન.
અલ્યા તો તો ગજબ થઈ જશે.
હું તો આખી શેરીમાં કેતો કેતો આવ્યો છું કે અહીંયા તો પાકા મકાન આલે છે. ઓલા ડોમરે તો ગાડી મંગાવ્યું સેમન ભરવા આવતો હશે હમણે. અરે પણ પેલા તમારે પૂરી વાત તો સમજાય ને, પછી બધાને ઢોલ વગાડી વગાડીને કહેવાય, ડાયરેક્ટ ના કહેવાય, ખબર પડે છે કે નહીં?
આ તો બટી ઉલા વાળું છું, ઉડ્યું ઉડ્યું હવે નહીં ઉડે એમ કેતા કેવરાઈ ગયું, પણ હવે કોઈ ના કહું. પાછો દઉં તો મારી ભૂમિકા લાદે. હું શું કરું, મને તો કઈ ખબર નથી પડતી. મારી આબરૂ તારા હાથમાં છે.
હવે તમે એક કામ કરો, મોઢું હંતાડીને ઘરમાં બેસી જાઓ અને ચાર પાંચ દાડા બહાર ના નીકળતા. બીજું બધું હું સંભાળી લઉં છું. જો
આભાર બટી તારો, તારો બે વર્ષ મારા ખાતામાં લખાઈ જાય. હજે આય ઘરે થેલી મંગાવું. હું દારૂ નથી પીતો બટી, હું દારૂની થેલીનું નથી કેતો, ગોઠિયાની થેલીનું કહું છું.
હારું, હવે તમે નીકળો ને, કોઈ આવી ગયું તો ધોકા ઉડશે પછી.
અરે ફરાટ બોલાવતો દઉં.
અહીંયા કોઈ થેલીનું પૂછે ને તો દારૂનું ના સમજાય. આ તો હાથે કરીને છાવો છોકરો ને હું તો ગામમાં કોઈ કે નહીં તો હારું. વાત મારા કાકા સુધી પહોંચી તો ધડબા તોડી નાખશે. અરે થેલી વાળો ચાર આવે છે, લુગડન થેલી આવવાની છે, ભાઈ લઈને આવે હેરો. હવે અમે અમે થોડા આવ્યા.